તો મેડમ, કેમ છો?
એટલે તરત જ.
મજામાં ને?
હા, મજામાં.
તો શું લાયા છો આપણે અમદાવાદની પબ્લિક માટે? શું લાયા છો તમે?
છોલે ભટુરે છે, આલુ પરોઠા છે, સમોસા છે.
બરોબર છે. અને કેટલા સમયથી ચાલુ કર્યું છે તમે?
મેં લગભગ 2 મહિના જેવું થવા આવ્યું.
2 મહિના જેવું થવા આવ્યું. બરોબર છે. એટલે તમારો ટાઈમિંગ શું હોય છે આપણે?
ટાઈમિંગ 10થી 3.
10થી 3 વાગ્યા સુધી. અને તમે જ પોતે હેન્ડલ કરો છો કે બીજું કોઈ છે?
ના, હું પોતે જ હેન્ડલ કરું છું.
એટલે તમે આ જ વસ્તુ કરો છો કે બીજું કંઈ કરો છો સાઈડમાં?
સાઈડમાં કશું નહીં, ઘરે પછી ઘરે જઈને પછી મશીન ઉપર કામ આવે, ફાઈવ થ્રેડ મશીન બી ચલાવું છું ઘરે જઈને.
અચ્છા, મશીન વર્ક બી કરો છો તમે?
હા, મશીન વર્ક બી ઘરે જઈને કરું સાંજે સાંજે.
બરોબર છે. તો આજે અમારા માટે શું ટ્રાય કરાવશો અમને?
તમે જો જે બી કહેતા હોય, છોલે ભટુરે બને.
તો તમારે બીજી કઈ કઈ વસ્તુ કીધી? પરોઠા છે, બીજું શું શું કીધું?
આલુ પરોઠા છે, સમોસા છે અને છોલે ભટુરે છે.
બધી વસ્તુ તમે ઘરે જ બનાવો કે બહારથી લાવવાની?
હા, ના, બધું ઘરે જ બનાવવાનું.
બધું ઘરે જ બનાવવાનું.
બધું ઘરે જ.
બરોબર છે. તો આપણા માટે રેડી કરી દો તમારી રીતે. આપણે બે ત્રણ વસ્તુ રેડી કરી આલો આપણાને.
ઓકે.
એટલે તમે આ પહેલાં ક્યાંય કામ કરેલું હતું આ કે તમે?
હા, મેં ગાર્મેન્ટમાં કામ કરેલું છે પહેલાં.
હા,
ગાર્મેન્ટમાં 5 વર્ષ જોબ કરી છે મેં.
5 વર્ષ ગાર્મેન્ટમાં જોબ કરી છે.
5 વર્ષ જોબ કરી, 150 રૂપિયા હાજરીમાં મેં જોબ કરી હતી 5 વર્ષ. પણ એમાં એવું હતું કે 5 વર્ષ આપવા છતાં બી કંઈ એ નહીં હતું, એનામાં લેવાનું નહીં હતું, ખાલી મજૂરીના બી પૈસા નહોતા નીકળતા એનાથી.
ઓહો, બરોબર છે.
એટલે પછી બંધ કરી દીધું, 5 વર્ષ પછી રિટાયરમેન્ટ લઈ લીધું એમ કે હવે નથી કરવી, હવે પોતાનું બિઝનેસ નાનું મોટું સ્ટાર્ટ કરવું છે એમ, એવો વિચાર કર્યો.
હા હા, બરોબર. પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે એમ ને?
હા, પોતાનો બિઝનેસ જ સ્ટાર્ટ કર્યો પછી.
બરોબર છે.
નાનો મોટો જે બી હોય, પોતાનો બિઝનેસ હોવો જોઈએ. ઘરે બે છોકરાઓ છે મારા ને મારા સસરા અને મારા ઘરવાળા.
હમ, બરોબર છે. અને તમારો ટાઈમિંગ શું કીધું તમે? સવારે
સવારે 10થી 3.
10થી 3 વાગ્યા સુધી હોય છે.
હા,
બરોબર છે. જોઈ લો ભાઈ, અને બધી વસ્તુ બનાવીને જ આલવાની એમ ને?
લાઈવ જ. હા, બધી વસ્તુ લાઈવ લાઈવ જ બનાવવાની.
લાઈવ જ બનાવીને આપવાની ભાઈ, જોઈ લો.
હમ.
અને શું પ્રાઇસ છે આપણે ડીશની? એક ડીશની શું પ્રાઇસ છે?
આપણે છોલે ભટુરેના બે ભટુરે આવે અને છોલેની સબ્જી.
હા,
બે વાર લો, વન ટાઈમ લો, ટુ ટાઈમ લો, 40 રૂપિયા.
બરોબર છે. 40 રૂપિયા.
હા, અને આલુ પરાઠાના બી 40 રૂપિયા.
બરોબર છે.
એમાં દહીં છે, અચાર આવે આલુ પરોઠામાં.
બરોબર છે.
વન ટાઈમ, ટુ ટાઈમ, જેટલી વખત દહીં લેવી હોય એટલી વખત.
બરોબર છે. અને બીજું શું કીધું તમે?
બીજું મેં સમોસા.
સમોસા છે. બીજા સમોસા બી તમે ઘરે જ બનાવીને લાવો ને આ રીતના?
હા, ઘરેથી નહીં, અહીંયા આવીને જ બનાવું.
હા હા,
લોટ વોટ ખાલી બાંધીને રાખું, બાકી તો આવીને જ બનાવું. લોટ બી લાઈવ જ બાંધું, માપનો જ, માપનો જ લોટ બાંધું એમ.
બરોબર છે. હા હા હા.
બધું લાઈવ જ રેડી કરવાનું.
અને એનું શું પ્રાઇસ છે સમોસાની ડીશનો?
15ની 2.
15ના 2 છે.
15ના 2 છે.
બરોબર છે. જોઈ લો ભાઈ.
15ના બે અને 30ના ચાર.
હા.
અને તમે સાંજે ઊભા રહો છો કે ખાલી સવારે જ હોય છો?
સાંજે વડાપાવ છે, પણ સાંજે એવું છે કે સાંજે હું નહીં હોતી, બીજા બેન હોય છે.
અચ્છા, એવું છે.
એમને બી થોડી જરૂર છે કે એમનું બી થઈ જાય પ્રમોશન તો સારું રહે.
હા હા હા, બરોબર છે. એટલે સાંજે બીજા બેન ઊભા રહે છે.
હા, બીજા બેન છે.
બરોબર છે. જોઈ લો, અત્યારે સવારે આ ઊભા રહે છે. અને બીજું શું રાખો છો આ?
આ આલુ પરોઠાનું સ્ટફિંગ છે બનાવ.
અને કઈ કઈ વેરાયટીના રાખો છો આલુ પરોઠા તમે?
આલુ પરોઠામાં ચીઝવાળા બી છે, બટરવાળા છે, જેવા બી જેવી રિક્વાયરમેન્ટ હોય એવું છે.
અચ્છા, બરોબર છે.
બધું લાઈવ જ તૈયાર કરવાનું. ચીઝવાળાની અત્યારે એવું છે કે ચીઝવાળાને હું રિક્વાયરમેન્ટ હોય તો જ લાવું છું, બાકી ચીઝ બી લાઈન નથી મૂકતી. ચીઝ બટર મારે સ્ટાર્ટ કરવાનું છે, પણ મેં એવું છે કે ચીઝ બટર રેગ્યુલર બનાવ.
હા હા, તો અત્યારે રેગ્યુલર, અચ્છા, અત્યારે રેગ્યુલર બનાવો છો. રેગ્યુલરની શું પ્રાઇસ રહેશે?
40 રૂપિયા.
અચ્છા, ખાલી 40 જ રૂપિયા રેગ્યુલરના.
હા, રેગ્યુલરની ખાલી 40 રૂપિયા.
અને મસાલો બધું અહીંયા આવ્યા પછી ચાલો રેડી કરવાનો.
હા, મસાલો બી લાઈવ જ રેડી કરવાનો.
બધી વસ્તુ હાઇજેનિક
હમ હમ
બધી હાઇજેનિક, બધી હોમમેડ જ છે વસ્તુ એમાં.
રાખો છો ને? હોમમેડ જ છે, તમે ઘરેથી
હમ
હોમમેડ જ.
જ બધું લઈને આવો છો.
હા,
અને બધું મટીરિયલ અહીંયા જ લાઈન રેડી કરવાનું કે?
બધું અહીંયા લાઈને જ રેડી, સામે જ, કસ્ટમરની સામે જ બનાવવાનું.
અચ્છા, સામે જ પબ્લિક સામે જ આપણે બનાવવાનું. બરાબર છે.
બરોબર છે. જોઈ લો ભાઈ,
સેટિસ્ફેક્શન મળવું જોઈએ કસ્ટમરને, ક્વોલિટી આપવાની એમ.
બરોબર છે. કોઈ બી વસ્તુ, હા હા, બરોબર છે. 30, 40 અને મેક્સિમમ કેટલા સુધી છે ભાવ?
મેક્સિમમ એ જ છે, 40 સુધી, 40 રૂપિયા જ છે.
40 રૂપિયા જ છે. બરોબર છે, સારું કહેવાય, એકદમ રિઝનેબલ ભાવ છે. હા, આપણી પ્લેટ રેડી કરી દો.
રેડી.
જો લો, આપણા માટે એક તો છોલે ભટુરે રેડી કરાવો, એ રેડી કરી દો એમ ડીશ.
પેલા
ટેમ્પરેચરમાંથી. હા,
સમોસાની પ્લેટ.
સમોસાની પ્લેટ. સમોસા આપણા બની ગયા છે, આપણા સામે જ બધા તળ્યા હતા. બરાબર, જોઈ શકો છો. આ કઈ ચટણી છે?
આ સોસ છે, હોમમેડ જ છે આ.
સોસ. અચ્છા,
ટોમેટો કેચઅપ કહેવાય ને, એ છે.
બરાબર. બીજી ગ્રીન ચટણી, ચીલી ચટણી.
આ ગ્રીન ચટણી, ચીલી ચટણી,
કાંદા,
કાંદા ને આ મરચાં.
કાંદા મરચા,
મેં કીધું અહીંયા
આલુ પરોઠા બનાવો.
હો,
રેગ્યુલર આલુ પરોઠા.
અરે આ કેમ?
બધું તાજું જ બનાવવાનું ભાઈ, તાજું જ ખવડાવવાનું.
એટલે બધી પબ્લિકને તાજું જ ખવડાવવાનું. મેં હમણાં જોયું થોડી વાર પહેલા તમે આલુ પરોઠાનો મસાલો બનાવતા હતા.
સ્ટફિંગ હમણાં જ તૈયાર કર્યું.
હા હા, હમ હમ
જો, સ્ટફિંગ બી લાઈવ જ તૈયાર કરવાનું.
બરાબર.
અને તાજું તાજું જ ખવડાવો ને એટલે પબ્લિકને પેટે ના બગડે ને સારું એવું મજા આવે ખાવામાં.
તાજું તાજું સારું એવું મજા આવે ખાવાની. સારું છે, પબ્લિકનો સપોર્ટ છે થોડોક.
બરાબર.
અમે એમ કે થોડું વધારે સપોર્ટ મળે તો સારું છે પબ્લિકને એમ.
ના ના, મળશે, જરૂરથી મળે.
બાકી પબ્લિકને
તમારી વસ્તુ સારી હોય તો કેમ ના મળે? સાચી વાત.
ટેસ્ટ સારો લાગે છે કસ્ટમરને.
રિપીટ કસ્ટમર થતા હશે ને તમારે ત્યાં?
બધા રિપીટ જ આવે છે, ન્યૂ કસ્ટમર કોઈ નથી.
બરાબર. કઈ કઈ આઈટમ રાખો છો તમે વેરાયટીમાં?
બધા આપણે છોલે ભટુરેમાં બી બે આઈટમ છે. એમાં સબ્જી આપણે છોલેની બી રાખીએ છીએ ને પૂરી શાક બી રાખીએ છીએ.
બરાબર.
હવે શોર્ટ ટાઈમમાં પુલાવ એડ કરવાનો છે.
અચ્છા, પુલાવ પણ એડ કરવાનો છે.
હા.
આ આલુ પરોઠા રેડી થાય છે?
હા, આલુ પરોઠા.
શું પ્રાઇસ છે આલુ પરોઠાની?
40. છોલે ભટુરેની બી 40 રૂપિયા છે, આલુ પરોઠા બી 40ના જ છે અને સમોસા 15ના બે.
હા હા. અને સમોસા પ્લેટ 15ના બે સમોસા.
સમોસા
શું વાત છે, આ તો રેકોર્ડ તોડ્યા યાર.
15ના બે અને લાઈવ જ બનાવવાના, સમોસા બી રેડી નહીં.
બરાબર.
તો યુટ્યુબમાં જોઈને જોઈને શીખી, મેં ટ્રાય કર્યું, મેં કીધું સ્ટાર્ટ કરવું છે પોતાનું કંઈ બિઝનેસ એમ, એના માટે સ્ટાર્ટઅપ ભલે નાનાથી સ્ટાર્ટ કરીએ પણ કરવો છે પોતાનો સ્ટાર્ટ.
પોતાનું બિઝનેસ સ્ટાર્ટઅપ કરવું હતું એના માટે. હા, પોતાનું હોય તો સારું.
સારું એમ. એટલે 8 કલાક નોકરી કરવા છતાં બી 200 રૂપિયા મળતા નહીં હતા, તો પછી આ જ કેમ ના કરીએ, પોતાનું બિઝનેસ જ કેમ ના કરીએ એમ.
હા, સાચી વાત છે. ના ના, બરાબર. પણ આ બધું તો તમને આવડતું હશે ને પેલાથી?
હા, આવડતું હતું. આ ઘરે એવું છે કે ઘરે ફેમિલીમાં બધાને ટેસ્ટ ગમે છે આ વસ્તુનો, ફેમસ છે આ.
એટલે કીધું હશે, સજેસ્ટ બી કર્યું હોય ને કે ભાઈ તમે કંઈક આવું કરો.
હા, તમે કંઈક આવું, લોકોએ એડવાઇસ આપી કે તમે આવું જ કંઈક સ્ટાર્ટ કરી દો, નોકરી કરો એના કરતાં.
હા, બરાબર છે. નોકરીમાં કમાઈ કમાઈ 10,000 15,000 કમાય.
બસ, વધારે ના કમાઈ.
આલુ પરોઠા રેડી થાય છે?
રેડી છે.
બરાબર. જોઈ લો ભાઈ, આલુ પરોઠા આપણા રેડી થાય છે ધીમે ધીમે. ને અહીંયા જો છોલે ભટુરે અને સમોસા પ્લેટ તો રેડી થઈ જ ગઈ છે. અને બધી જ વસ્તુ લાઈવ પણ બનાવે છે, બધું લાઈવ બનાવીને તમને આપે છે અહીંયા. બરાબર. આ જોઈ લો ભાઈ, પાછો ટેમ્પરેચર લઈ લેજો.
મારું આવી ગયું એટલે તો હું ભાગી ગયો.
હા,
મારું આવી ગયું.
એક્ટિંગ શું કરવાની છે યાર?
બે આજે વસ્ત્રાલ એરિયામાં આવી ગયા છે આપણે. એક બેનનો સ્ટોલ હતો, તેમને ઘણા ટાઈમથી વાત ચાલતી હતી કે આપણા ત્યાં આવો ટેસ્ટ કરવા માટે, તો આપણે ત્યાં પહોંચી ગયા છે. અને અહીંયા તમને કઈ બી વસ્તુ 40 રૂપિયામાં મળશે તમને. અને સમોસા તો ખાલી 15 રૂપિયામાં, હે 15ના બે, 15ના બે મળશે.
બે.
અને ભાઈ પરોઠાની સાઇઝ બી જુઓ તમે,
એક પરોઠામાં તો ફૂલ થઈ.
એક પરોઠામાં ખાઓ ને એટલે કે બીજું ખાવાની જરૂર ના પડે. અને દહીં બી પાછું અમૂલનું.
અને ટેસ્ટ બી ભાવ સારો છે, એવું કંઈ નહીં કે ગમે તે ખવડાવી દેવાનું, બધી વસ્તુ લાઈવ જ, લાઈવ ને ગરમા ગરમ બધી બનાવીને આપવાની. મને સવારે 10 વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધી છો?
3 વાગે.
બપોરના 3 વાગ્યા સુધી છે. અને સાંજે બીજું કોણ આવે છે?
સાંજે બીજા ભૈયા આવે છે વડાપાવ.
વડાપાવ. અચ્છા, સાંજે વડાપાવનો સ્ટોલ હોય છે. જો તમે વડાપાવ બી ખાવા હોય ને તો બી પહોંચી જાય, એ બી ખાલી 20 જ રૂપિયામાં.
20 રૂપિયામાં.
અને આપણે કઈ જગ્યાએ આવવાનું રહેશે આપણે?
એ બી લાવે. આપણે અહીંયા તક્ષશિલા રોડ, કર્ણાવતી ચાર રસ્તાની પહેલાં આલોક ટેનામેન્ટની બાજુમાં,
વસ્ત્રાલમાં.
વસ્ત્રાલમાં જ.
ઓકે, તમને આલોક ટેનામેન્ટનું એએમટીએસનું બસ સ્ટેન્ડ છે ને, એક્ઝેક્ટ એની બાજુમાં તમને જોવા મળી જશે. તો ફટાફટ લોકેશન અને કોન્ટેક્ટ નંબર એમનો આવતો હશે તો પહોંચી જશો તમે બી. ચલો.